Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર bajaj platina bike આવેલ છે, સો સીસી, માત્ર ત્રેવીસ હજાર પાંચસોની કિંમતમાં આ બાઇક આપી દેવાનું છે. સારા ટાયર, સારી બેટરી જોવા મળશે, એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, વીડિયો પૂરો જોજો, સ્કીપ ન કરતા, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. બે હજાર અને પંદરનું મોડલ છે આ Platina bike, one owner bike છે અને સો સીસીમાં છે. તમને બાઇકમાં માલિકનું કહેવું છે, સારા ટાયર જોવા મળશે, બેટરી સારી જોવા મળશે, એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે, મેગવ્હીલ સાથે બાઇક જોવા મળશે. બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, બાઇકના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે, ફૂલ સાચવેલી બાઇક જોવા મળશે, કાટસડો ક્યાંય જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી બાઇક વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. બાઇક માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે બાઇકના માલિકની. માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ બાઇકની કિંમત માત્ર ત્રેવીસ હજાર પાંચસો રૂપિયા રાખેલી છે, ફિક્સ કિંમત છે તેવું માલિકનું કહેવું છે. અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે સેતાલીસ ત્રીસ ચાર સાઉતેર અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. ત્રેવીસ હજાર પાંચસો બાઇકની કિંમત રાખેલી છે. આ બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ મહુવા. તો નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. એકતા ઓટો કન્સ્ટ્રક્શનમાં જોવા મળશે, મહુવા. મારો આ વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.